બાપુ આમ કયો કે તેમ કયો, સર્વે સર્વા બાપુ જ છે. એ ધારાસભ્ય ન હોય તો ધારાસભ્ય છે, પણ સંસદ સભ્ય ન હોય તો સંસદ સભ્ય છે, મંત્રી ન હોય તો મંત્રી છે.
હમ
એનો જે ઋતબો છે એમાં તો કંઈ ખૂટતું નથી.
હમ
જુનાગઢના રાજુભાઈ સોલંકી એના ઘરેથી 116 જેટલા, 16ની 116, 116 જેટલા શંકાસ્પદ દસ્તાવેજો મળ્યા.
મળી આવ્યો છે.
એટલે કે કોકના જમીન મકાનના લખાણ, નોટરીના લખાણ, કોકનું દસ્તાવેજ પોતાના નામે કરી લીધું હોય તે.
હમ
તમે તમારી ધાકથી આ બધા જ વિસ્તારોમાં નબળા હબળા જેટલા લોકો છે, યા તો એની પ્રોપર્ટીઝ પડાવી પાડો છો, યા એની ખંડણીની જેમ પૈસા ઉઘરાવો છો, યા તો વ્યાજે આપીને એને તમે હેરાન પરેશાન કરો છો. એના જાહેરમાં કીધું કે આગામી 25-50 વર્ષ સુધી ભૂલી જાજો કે અમારા છોકરા સિવાય કોઈને ટિકિટ મળે.
હમ
એટલે એ સાચી વાત છે. ગોંડલ આખા તાલુકાના બધા જ માર્કેટિંગ યાર્ડો અને 84 ગામ બંધ રહેતા હોય તો એની તાકાત કેવી હોય આપણે સમજી શકીએ છીએ.
84 ગામ.
અડધી રાતના આ લોકો હોકારા છે, એની ત્યાં જે સભાઓ ભરાય છે, મેં સાંભળ્યું છે, મને કોઈ હું તો ક્યારેય ગયો નથી, પણ મને ખબર છે, સાંભળ્યું છે એ પ્રમાણે કે જયરાજસિંહ બાપુનો દરબાર રાતના ભરાય છે.
બિલકુલ.
18 વરણમાંથી ગમે તે લોકો આવી શકે, એની પોતાની અરજી કરી શકે અને અરજીમાં ઓન the spot ન્યાય. બાપુનો ફોન જાય લાગતા વળગતા સામે, તો સામે જે કોઈ હોય એણે હાવ પરમ સત્ય હોય વાત કરવી પડે અને જ્ઞાની સમાધાન કરવું પડે.
છેલ્લા ઘણા દિવસથી જે વિવાદની ચર્ચા છે તે વિવાદ એટલે Ganeshsinh Jadeja અને Raju Solanki વચ્ચેનો જે વિવાદ છે તે ભારે સંચડાયો છે. તેની વચ્ચે પોલીસ દ્વારા જે Raju Solanki છે તેમના ઘરેથી 116 જેટલી જે વસ્તુઓ છે તે મળી આવી છે, જે શંકાસ્પદ વસ્તુઓ છે. ત્યારે આ વિશે વધુ વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સર આપણી સાથે જોડાયા છે. સર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં. સર, છેલ્લા ઘણા દિવસથી જે વિવાદ છે તેની ભારે ચર્ચાઓ થઈ રહી છે, તેની વચ્ચે હવે પોલીસ દ્વારા જે ગુસ્સી કોર્ટ ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે Raju Solanki સહિતના જે શખ્સો છે તેની સામે, અને આ તમામ તપાસની વચ્ચે જે 116 જેટલી વસ્તુઓ છે તપાસમાં મળી આવી છે, શું કહેશો સર આ અંગે?
જેની અત્યારે રાજુભાઈ સોલંકીના ઘરેથી, જુનાગઢના રાજુભાઈ સોલંકી એના ઘરેથી 116 જેટલા, 16ની 116, 116 જેટલા શંકાસ્પદ દસ્તાવેજો મળ્યા.
મળી આવ્યો છે.
એટલે કે કોકના જમીન મકાનના લખાણ, નોટરીના લખાણ, કોકનું દસ્તાવેજ પોતાના નામે કરી લીધું હોય તે વગેરે વગેરે.
હમ
ટૂંકમાં અન્યની જમીનો, મકાનો, પ્રોપર્ટીઝ એ જે છે એ લખાવી લીધી જેને કહી શકાય એ ટાઈપના એને દસ્તાવેજો બધા જે તે તપાસ સમિતિને મળ્યા.
હમ હમ
હવે એ મળ્યા એટલે જ્યારે રાજુભાઈ સોલંકીને ગોંડલના જયરાજસિંહ બાપુના દીકરા ગણેશ સાથે ડખો થયો પછીથી ખંડણીખોર થયા એવું નતા.
હમ હમ
રાજુભાઈ સોલંકીએ પછીથી ખંડણીખોર હોય કે પછીથી બુટલેગર હોય, પછી માથાભારે થયા કે પછી જ બધું એને શરૂ કર્યું એવું હતું જ નહીં.
પહેલેથી હતું, એની છાપ જુનાગઢના બચ્ચે બચ્ચાને પૂછી લ્યો તો કહેશે.
હમ
પણ એને શરણ હતું રાજકીય.
હમ
કોંગ્રેસના ભૂતકાળમાં કોંગ્રેસના એક કોર્પોરેટર હતા અને એના વિસ્તારમાં જ્યાં અત્યારે ગીતા કે નામની ટોકીજ છે, ત્યાં આપણે પ્રદીપ ટોકીજ જુનાગઢની, એ પ્રદીપ ટોકીજ વિસ્તારમાં ભાઈ રાજુભાઈ સોલંકી એનો પરિવાર રહે છે.
હમ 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 હમ
હવે એને પોતે આમ બીજા કે આપણે કહીએ નહીં, રાજુભાઈ સોલંકીએ પોતે સભામાં એને કીધું, પોતે જે એને ખબર હતી કે આ મેસેજ તો ત્યાં જવાનો, એટલે પોતે એવી મોટી વાત કરે, મોટપ દાખવવા માટે છે કે હું પણ કંઈ કમ નથી, એટલે એણે એમ કહી દીધું કે મારી ઉપર આટલા કેસ છે.
હમ
પછી પોલીસે હવે શું થયું કે પહેલાં તો જયરાજસિંહ બાપુના દીકરાની ઉપર એટ્રોસિટીની માની જે કલમ છે એ હેઠળ ત્યાં જેલમાં વયા ગયા. પછી બાપુના ધર્મપત્ની શ્રી છે ગીતાબા, એ ભારતીય જનતા પાર્ટીના એમએલએ છે, ધારાસભ્ય છે, અને એ તો છે જ છે.
ધારાસભ્ય.
બાપુ આમ કયો કે તેમ કયો, સર્વે સર્વા બાપુ જ છે. એ ધારાસભ્ય ન હોય તો ધારાસભ્ય છે, પણ સંસદ સભ્ય ન હોય તો સંસદ સભ્ય છે, મંત્રી ન હોય તો મંત્રી છે.
હમ
એનો જે ઋતબો છે એમાં તો કંઈ ખૂટતું નથી.
હમ
એટલે બાપુએ પછી કોણ દાવ શું કામ ન લે? જો અત્યારે રાજુભાઈ સોલંકી કે એના સમર્થકો એમ કહેતા હોય કે આ પોલિટિકલી છે ને અમારી પર દાવ લીધો, કાંઈ વાંધો, પણ દાવ શું કામ ન લે ભલા માણસ?
હમ
આ રાજકારણ છે, ક્રિકેટમાં તમે જ બેટિંગ કરો, અમે બોલિંગ જ કરે કે એવું હોય, દરેકનો દાવ તો આવે ને.
હમ
એમ હવે ભાઈનો દાવ આવ્યો, તમારો દાવ એટલે કે રાજુભાઈ સોલંકીના પરિવારનો દાવ આવ્યો તો તમે લઈ લીધો ને. આ પહેલી વખત બન્યું કે જયરાજસિંહ બાપુના દીકરાને ગણેશને જેલમાં જવું પડ્યું, એ બન્યું. હવે આનો દાવ આવ્યો, કારણ કે તમારું પણ ચિત્ર ક્લિયર નહોતું એ ખબર હતી. હવે એ કુંડાળા જે ભૂતકાળમાં મેં કીધું રાજકીય ઈચ્છા શક્તિ નહીં હોવાને કારણે ઢબુરાયેલા પડ્યા હતા, અથવા તો એને નજરઅંદાજ કરવામાં આવ્યા હતા, એની સામે જોવામાં નહોતું આવ્યું અને થાબડ ભાણા કયો તો એ જે કરવામાં આવ્યા હતા એ હવે આખી સ્થિતિ પલટી ગઈ.
હમ
એટલે ત્યાં દરોડા પાડ્યા અને દરોડામાં 116 જેટલા દસ્તાવેજો મળ્યા. એ શું સૂચવે છે કે તમે તમારી ધાકથી, શાખથી નહીં, તમે તમારી ધાકથી આ બધા જ વિસ્તારોમાં નબળા હબળા જેટલા લોકો છે, યા તો એની પ્રોપર્ટીઝ પડાવી પાડો છો, યા એની ખંડણીની જેમ પૈસા ઉઘરાવો છો, યા તો વ્યાજે આપીને એને તમે હેરાન પરેશાન કરો છો, વગેરે વગેરે.
હમ હમ
જે ગુડસી કોર્ટમાં જે બાકી જે મેઇન વાતો છે કે તમારે એક ગેંગ બનાવવી અને કમર્શિયલ રીતે એ ગેંગનો દુરુપયોગ કરવો અને સત્તાના દુરુપયોગની સાથે તમારે ખંડણી ઉઘરાવવી, એ વસ્તુ જે છે એ આ ગુડસી કોર્ટમાં એટલી બધી ખતરનાક રીતે લાગુ પડે કે હવે એ સાબિત કરવા માટે આગળ કોર્ટમાં દસ્તાવેજો રજૂ કરશે તો જરૂરી નથી કે આ ભાઈ રાજુ સોલંકીને નજીકના ભવિષ્યમાં જેલમાંથી છુટકારો મળે, બલકે હજી વધુ વિપદા આવે.
હમ હમ હમ
એટલે હવે આ દાવ એકબીજાની ઉપર લેવાઈ રહ્યો છે અને બે પક્ષે એટલા જ દોષિત હોવાને કારણે છૂટકા નહીં, એ જેના હાથમાં એના મોંમાં એવી વાત છે. અત્યારે જયરાજસિંહ બાપુનો હાથ ઉપર છે અને તેઓ શ્રી જે છે ભાઈ સોલંકી બંધુ, એની ઉપર અત્યારે આફત આ રીતે તૂટી પડી છે.
હમ હમ સર, આપણે જે રીતે વાત કરીએ, એક તરફ Raju Solanki છે તે હાલ જેલમાં છે, બીજી તરફ Ganeshsinh Jadeja સહિતના લોકો પણ જેલમાં છે. પરંતુ હવે Ganeshsinh Jadeja જેલમાંથી છૂટી રહ્યા છે તેને લઈને ગોંડલ વિસ્તારમાં એની છૂટવાને લઈને તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે સ્વાગતની. આ વાતને કેવી રીતે જોઈ રહ્યા છો?
હવે એ અદાલતનો નિર્ણય છે, પણ એની ગંધ જેમ કે આવી ગઈ હોય અમુક લોકોને, જેમ કે હમણાં જિલ્લા પંચાયતના પ્રમુખ કે શું કહેવાય અલ્પેશભાઈ ઢોલરિયા, એણે જ પાછું જાહેરમાં કીધું છે કે એકાદ બે દીમાં એ હવે આવી જાય.
અલ્પેશભાઈ ઢોલરિયા,
અને એમાં કાંઈ છુપાવવા જેવું છે નહીં ભાઈ, કોણ ગોઠવણ ન કરે મને તમે કહો.
બિલકુલ.
અત્યારે ભાઈ સોલંકીએ પણ જે ગોંડલમાં સભા કરી હતી, તો શું તમે એમ માનો છો કે સ્વયંભૂ પ્રગટ્યા? નેવર. એની સામે એણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રપૌત્ર એને બોલાવ્યા, ભીતરમાં કોંગ્રેસ હતું ત્યારે લાવ લશ્કર થયું, એની ભીતરમાં કોણ હતું આખું રાજકોટને આખી સૌરાષ્ટ્ર જાણે છે. તો એ બધાનો તમે જેમ સાથ લઈને તમે તમારી રીતે ખેલ નાખી લીધો, તો આ ન કરે એવું બને કોઈ? દરેક છે પોતાના છોકરાને છોડાવવા માટે હવ વ્યવસ્થા કરતા હોય, એટલે એમાં એ અપરાધ નથી કે કોશિશ કરે છે. એને ન્યાયિક રીતે બરાબર ન છૂટ્યા હોય અને અદાલતથી માંડીને કાનૂને કાંઈ છેડછાડ કરી હોય તો એ મુદ્દો ચર્ચાનો બને. બાકી કોઈ પણ પિતા હોય એના દીકરાને છોડવા માટે ઓબ્વિયસલી કોશિશ કરવાના.
સર, એક બીજી વાત પણ એમાં સામે આવી છે કે ભાઈ Ganeshsinh Jadeja છે તેને ગોંડલના ભાવિ ધારાસભ્ય તરીકે જોવામાં આવી રહ્યા છે. જિલ્લા પ્રમુખે પણ એ રીતનું નિવેદન કર્યું હતું કે ભાઈ ભવિષ્યના ધારાસભ્ય છે તે Ganeshsinh Jadeja છે અને આ વિસ્તારમાં પણ એવી ચર્ચાઓ થઈ રહી છે કે ભાઈ ભવિષ્યના ધારાસભ્ય છે. આ અંગે તમે શું કહેશો?
એક તો અનિરુદ્ધસિંહ બાપુએ એના દીકરાને લોન્ચ કર્યા અને જયરાજસિંહ બાપુનું તો ઉત્તરાધિકારી જ છે, સ્વાભાવિક જ છે ને. એણે તો જાહેરમાં ગોંડલ આપણે રીબડામાં સભા કરી હતી ચૂંટણી પહેલાં, ત્યારે એણે કીધું જ હતું કે ભાઈ તમે જે કોઈ માણસ, નામ ન આપ્યું પણ આપણે સમજીએ કોને કહેતા હોય, કે ભાઈ જે કોઈને એવા ગલગલિયા થતા હોય કે એવું એવા ખ્વાબમાં રાખતા હોય કે મારા દીકરાને અહીંયા, તો તમે લખી રાખજો, ગોંડલમાં મારા દીકરા ગણેશને ટિકિટ મળશે, આગામી 25-50 વર્ષ કોઈએ કાંઈ જોવું નહીં, એવું પોતે છાતી ઠોકીને કીધું. હવે આવો તો અમે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે કહીએ કેમ નથી કે હવે કોને ટિકિટ આપીને કોને નહીં. પણ તમે કલ્પના કરો આ લોકોની ધાક શાક કે દબદબો કે ઋતુબો કે જે ગણો તે એ કેવું હશે. એણે એના જાહેરમાં કીધું કે આગામી 25-50 વર્ષ સુધી ભૂલી જાજો કે અમારા છોકરા સિવાય કોઈને ટિકિટ મળે. એટલે એ સાચી વાત છે કે ગણેશને એણે પોલિટિકલી, ગણેશભાઈને પોલિટિકલી લોન્ચ કરવાની તૈયારીમાં છે નહીં, લોન્ચ કર્યા જ છે એમ કહો તો ચાલે. એની કલ્પના પણ એવી હતી કે નજીકના ભવિષ્યમાં એને અનેકો કાર્યક્રમ કરી શક્યા હોત, કારણ કે ભગવાન દયા છે આ પૈસાની બાજુ. પણ આ એક જે પહેલો અકસ્માત જે નડ્યો એ એક્સિડન્ટને કારણે, પોલિટિકલ એક્સિડન્ટને કારણે કહું છું, એને ઘણો બ્રેક લાગી. આ કંઈ ગુનો કરવો અથવા તો થઈ જવો એ કોઈ એવો અપરાધ નથી કે આ જગતમાં આ ભાઈ પહેલા હોય. પોલિટિકલી દ્રષ્ટિએ જો આ તો મેં તમને સામાજિક એંગલથી કીધું તમને મને, પણ રાજકારણમાં તો આવે માથાભારે જેમ વધુ વધુ તરીકે ટીપાતો ઘડો વધુ મજબૂત ને કાઠાળો બને, ઠંડક આપે, એમ પોલિટિક્સમાં તો આવા લોકો જે હોય જેની ઉપર વધુ કેસ કબાડા માની લ્યો થતા હોય તો એની તો ઋતબો ઓર વધે.
બિલકુલ.
હવે તમે વિચાર કરો કે આના જ ફેવરમાં, ગણેશના ફેવરમાં જ ગોંડલ આખા તાલુકાના બધા જ માર્કેટિંગ યાર્ડો અને 84 ગામ બંધ રહેતા હોય તો એની તાકાત કેવી હોય આપણે સમજી શકીએ છીએ.
84 ગામ.
અને એ તાકાત માત્ર ને માત્ર ખોફથી હોય નહીં, એમાં અનેકો પ્રકાર હોય. અડધી રાતના આ લોકો હોકારા છે, એની ત્યાં જે સભાઓ ભરાય છે, મેં સાંભળ્યું છે, મને કોઈ હું તો ક્યારેય ગયો નથી, પણ મને ખબર છે, સાંભળ્યું છે એ પ્રમાણે કે જયરાજસિંહ બાપુનો દરબાર રાતના ભરાય છે, જે રીતે પોરબંદરમાં સરમણ મુંજાનો ભરાતો હતો.
બિલકુલ. પૂજાનો ભરાતો.
લોકોને અડધી માહિતી જાણીને બધા એને જુદા એંગલથી જોવા માંડે. સરમણ મુંજાનો દરબાર ભરાતો હતો એ તો ન્યાયિકની પરમ ચેષ્ટા હતી. ત્યાં ગરીબ ગુરબાની જે ન્યાય મળે એ જગતની કોઈ અદાલતમાં ન મળે એવો ન્યાય મળતો હતો. અને મેં સાંભળ્યા પ્રમાણે જયરાજસિંહ બાપુ પણ એમાંના એક છે, કારણ કે એ માફિયા એટલે ઉત્તર પ્રદેશ જેવા માફિયા તો છે નહીં, એ તો સામાજિક રીતે એને ધાક ધમકી દુનિયામાં બધી પ્રકારના લોકો હોય ને, કોઈ સજ્જન હોય તો કોકને આવી રીતે પડકાર ઝીલવા માટે થઈને તાકાત બનવું પડે, એ જુદી ઘટના છે. પણ એના દરબારમાં કોઈ કરતા કોઈ અઢારે વરણમાંથી ગમે તે લોકો આવી શકે, એની પોતાની અરજી કરી શકે અને અરજીમાં ઓન the spot ન્યાય, બાપુનો ફોન જાય લાગતા વળગતા સામે, તો સામે જે કોઈ હોય એણે હાવ પરમ સત્ય હોય વાત કરવી પડે અને જ્ઞાનીય સમાધાન કરવું પડે. તો ગણેશને લોન્ચ કરવા પાછળ મેં કીધું લોન્ચ તો કર્યો જ છે, પણ અત્યારે એની ધાક અને શાખ તમે જુઓ ઓર વધી આ ઘટનાક્રમથી, ઘટી નથી એમ કહું છું, પોલિટિકલી તો વધી છે. એટલે હવે એને શું થાય છે, તમને જ્યારે પહેલી વખત આવો અપરાધ થાય ને તો તમે થોડાક સંકોચાવ બી ખરા, તમને એમ લાગે કે જેમ ઉદ્ધવ ઠાકરેને તમે જુઓ, એ લોન્ચ થયા બરાબર અપરિપક્વથી લોન્ચ થાય તો ઉદ્ધવ ઠાકરે થાય અને પરિપક્વ થાય તો રાજ ઠાકરે થાય. આ રાજ ઠાકરેની જેમ લોન્ચ થયા છે, એટલે અત્યારે એનો ઘોડો વિનમાં છે.
સર, આપણે જોયું છે કે કોઈ પણ ચૂંટણી હોય, ગોંડલની એક નાની ચૂંટણી હોય તો પણ ભારે ચર્ચા થતી હોય છે. એ વાતને કેવી રીતે જોઈ રહ્યા છો સર?
પેલી જે જાણીતી પંક્તિ છે કે મોહબ્બત મેં તુમ્હેં સરકાર કહેતે હૈ, મોહબ્બત મેં તુમ્હેં સરકાર કહેતે હૈ, વરના હમ નિગાહેં ડાલ દે જિસ પર વહી સરકાર હો જાય. અન્યથા તો અમે જેની ઉપર નજર નાખીએ ને એ જ સરકાર બની જાય. પણ ભાઈ એમને નથી મફતમાં મળતા, એના મોલ ચૂકવવા પડતા.
મોલ ક્યાં ચૂકવવા પડતા દુનિયા.
આ સંત એ સંતો માટે હતા, પણ આવા લોકો સુરાને પણ નથી મોલ મફતમાં મળતા. એમને કાંઈ ટકતું નથી સાહેબ, તરવારની ધારે બધું નથી ટકતું, કંઈક મરદની મૂછાળની આના ધારે એમાંય ટકતું હોય છે કે તમે અડધી રાતના હોકારા બનો છો ત્યારે સમાજ તમારી ઉપર મરવા તૂટી પડતા હોય છે.
બિલકુલ.
જો આમાં એવું છે, પ્લાસ્ટિકના હોય ને તમે એને તમે કંઈ ઓલા સોગઠી ઓલા જે શ્રીફળ હોય લીલા હોય ને એ વધેરાઈ જાય, બાકી કોરે કોરા સોગઠિયા એ તો મોતી મઢીને એને કંઈક હણગારવામાં આવે, એ બીજે કંઈ ખપ ન લાગે. આ બધા લીલા નાળિયેર છે કે એની ભીતર પાણી છે અને એટલે એ ખખડે છે.
હમ
તો એ જે છે એ દુનિયા ગમે તે એંગલથી માને છે, બે પોતપોતાના રુતબાથી ચાલી રહ્યા છે. અને ન્યા રાજકારણનું મેં કીધું ને, આપણી જેને લોકશાહીનું રાજકારણ કહીએ છીએ એની જ્યાં અંત આવે છે સરહદનો, ત્યાંથી આ ગોંડલથી માંડી રીબડા સુધીની શરૂઆત થાય છે. અને એ લોકો આગામી સમયમાં પણ આ જ રુતબો તમે એકાદ દસકા સુધી તો મિનિમમ તમે જોવા જ મળી શકે એમ છે.
હમ હમ.